Okay guys, એના પછીના દાખલા તરફ આગળ વધીએ તો સિમ્પલ વસ્તુ છે કે રકમ તમારી સ્ક્રીન ઉપર છે અને અહીંયા તમને ત્રણ અલગ અલગ કેપેસિટરના કેપેસિટન્સ આપેલા છે. Two pico farad, three pico farad અને ફોર પાઇકો ફેરાડે કેપેસિટરનું જોડાણ કયું છે? તો કે સમાંતરમાં જોડેલ છે. અગેઇન તમને સમતુલ્ય કેપેસિટન્સ સી ઇક્વિવેલન્ટ પૂછ્યું છે અને તમને સો વોલ્ટના વોલ્ટના સપ્લાય સાથે જોડવામાં આવે તો દરેક પરનો જે છે એ વિદ્યુત ભાર પૂછેલો છે. ડેટા કલેક્શન ઉપર સિમ્પલ ધ્યાન આપી દો તો તમને capacitor C one, C two અને સી થ્રીની કિંમત પાઇકો ફેરાડે, જેને આપણે ફેરાડેની અંદર કન્વર્ટ કરી દીધું, તો એ આવશે two into ten to power minus twelve farad. ચલો ડન. હવે તો પાઇકો ફેરાડેનું ફેરાડેમાં કન્વર્ઝન આવડવું જોઈએ. ચલો ક્લિયર. અને એ પછી તમને સી ઇક્વિવેલન્ટ પૂછેલું છે. સી ઇક્વિવેલન્ટ પૂછ્યા પછી તમને આટલા વોલ્ટ સાથે જો આખે આખા સમાંતર જોડાણને તમે જો જોડી દેવામાં આવે તો દરેક પર ઓબ્વિયસ છે વોલ્ટેજ તો સમાન જ આવશે, બરાબર? તો બદલાશે શું? તો કે વિદ્યુત ભાર બદલાશે. ક્યુ વન, ક્યુ ટુ અને ક્યુ થ્રીની કિંમત તમને શોધવાની કીધી છે. માનો ને યા ના માનો, એમસીક્યુ લેવલનો આ સમ છે, બરાબર છે? જોઈએ ફટાફટ, કોઈ પણ પ્રકારનો ટાઈમ વેસ્ટ નથી કરવો, સીધે સીધું આપણે સી ઇક્વિવેલન્ટ ઉપર કોન્સન્ટ્રેટ કરીએ તો C equivalent is equal to સમાંતર જોડાણ હોય તો શું આવે? C one plus C two plus C three આવી જશે. બોલ, સી વનની કિંમત તમને કેટલી આપી દીધી? તો કે two plus three plus four. ચલો done. Two plus three plus four, that is a nine pico farad. એ તમારું સી ઇક્વિવેલન્ટ બની જશે અને આને કન્વર્ટ કરશો તો nine into ten to power minus twelve farad. આ તમારો પહેલો જવાબ આવી જશે. ચલો ડન. તો આ થઈ ગયું તમારું નાઇન પાઇકો ફેરાડે, એ તમારું સમતુલ્ય કેપેસિટન્સ મળી ગયું. નવ ગુણ્યા દસની માઇનસ બાર ઘાત ફેરાડે લખાશે. ચલો ક્લિયર છે આટલી વસ્તુ? અને એના પછી તમારે દરેક કેપેસિટર પરનો વિદ્યુત ભાર શોધવાનો છે. મને એક વાતનો સિમ્પલ જવાબ આપો કે કેપેસિટન્સની વ્યાખ્યા શું હતી? તો કે સર વ્યાખ્યા તો અમને આવડે, શું હતી? તો કે સર એ હતી C is equal to Q by V. તો સિમ્પલ છે ને, ક્યુ ને આમાંથી સૂત્રનો કર્તા બનાવી દો તો Q is equal to equation શું આવશે? That is C into V. તો બસ તમને સમતુલ્ય કેપેસિટન્સ જે છે, બરાબર, અથવા તો તમને વોલ્ટેજ જે છે એ તો તમને આપી દેવામાં આવ્યા છે. વોલ્ટેજ કેટલા આપી દીધા? તો કે એ તમને આપી દીધા સો વોલ્ટ. તો બસ સો વોલ્ટનો ઉપયોગ કરીને ક્યુ વન, ક્યુ ટુ અને ક્યુ થ્રીની કિંમત નીકાળવાની છે. તો અહીંયા સૌથી પહેલા Q one is equal to શું લખી શકાય? તો કે Q one is equal to લખી શકાય સી વન ઇન્ટુ વી, બરાબર? કેમ? કારણ કે સિમ્પલ લોજિક છે ને ભાઈ, વોલ્ટેજ બધા કેપેસિટર ઉપર કેવા આવવાના? સમાન આવવાના. બદલાશે શું? તો કે વિદ્યુત ભાર, અને એ વિદ્યુત ભારની કિંમત તો આપણે શોધી રહ્યા છીએ. ચલો ક્લિયર છે આટલી વસ્તુ? ઓકે, તો કેપેસિટન્સ સી વન, સી વનની કિંમત કેટલી આપી દીધી? તો કે સર સી વનની કિંમત અમને ખબર છે two into ten to power minus twelve into voltage કેટલા? તો કે હંડ્રેડ. હંડ્રેડને હું આવી રીતે ના લખી શકું ટેન ટુ પાવર ટુ? તો બસ સિમ્પલ થઈ ગયું, two into ten to power minus ten coulomb, એ તમારો ક્યુ વન મળી ગયો. એવી જ રીતે જો હું ક્યુ ટુ શોધીશ તો Q two is equal to શું લખીશ? તો કે સી ટુ ઇન્ટુ વી. બોલ, સી ટુની કિંમત કેટલી છે? તો કે એ છે તમારી પાસે three into ten to power કેટલા? તો કે માઇનસ ટ્વેલ્વ, અને વોલ્ટેજ માટે ટેન ટુ પાવર માઇનસ ના આવે, ગલત બાત. ટેન ટુ પાવર શું આવશે? તો કે સર ટેન ટુ પાવર આવશે ટુ.
ટેન ટુ પાવર શું આવશે? તો કે સર, ટેન ટુ પાવર આવશે ટુ, કારણ કે તમને સો વોલ્ટ આપ્યા. તો એ થઈ જશે તમારી પાસે three into ten to power minus ten coulomb. અને same as it is Q three is equal to C three into V. અને આ તો હવે હું ડાયરેક્ટ લખું છું. ચલો done. C three into V, તો સી થ્રીની કિંમત કેટલી આવશે? તો કે four into ten to power minus twelve into two, તો that is called ten to power minus ten coulomb. ચલો ડન. તો આ હતા તમારા ત્રણે ત્રણ આન્સર તમારી સામે. એકદમ હલવો દાખલો છે, એકદમ ઇઝી. ચલો ડન, ક્લિયર છે? આટલી વસ્તુ ખબર પડે છે? અગેઇન પોઝ કરો, નોટ ડાઉન કરો, પછી આગળના દાખલા તરફ આગળ વધીશું ગાઈસ.